હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયક ભરતીની અંદર ફોર્મ ભરાઈ ગયેલા છે. સાથે સાથે ઘણા ઉમેદવારોએ અરજી કરેલી હતી કે તેમની પ્રિન્ટની અંદર અથવા તો તેમના ફોર્મની અંદર ભૂલ થયેલ છે, જેના કારણે શિક્ષણ સહાયકની નવી અપડેટ આવેલ છે કે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રજિસ્ટર થયેલ ઉમેદવારો અરજી અને ફી રિસિપ્ટની પ્રિન્ટ મેળવવા તેમજ અરજીપત્રકમાં ભૂલ થયેલ હોય કે ફોર્મ વિથડ્રોઅલ થયેલ હોય તો તે અર્થે ઓનલાઈન સુધારો કરવા તારીખ 9/1/2025થી તારીખ 11/1/2025ના રોજ રાત્રે 11:59 એટલે કે 12 કલાક સુધી પોર્ટલ ઓપન કરવામાં આવે છે. તો મિત્રો, શિક્ષણ સહાયકની અંદર આ અપડેટ આવેલ છે કે જે પણ મિત્રોના ફોર્મ ભરાયા હતા એને ફોર્મની અંદર કોઈ ભૂલ રહી ગઈ હોય, પ્રિન્ટ નીકાળવાની બાકી રહી ગઈ હોય, સાથે સાથે ફોર્મ વિથડ્રોઅલ કરેલ હોય પરંતુ ત્યારબાદ પ્રિન્ટ ના નીકળતી હોય, તે દરેક ઉમેદવારોએ 9/1/2025થી 11/1/2025 એટલે કે 3 દિવસ સુધી તેમની અંદર સુધારો જે કરવો છે તે કરી શકશે. તો આ એક સારા ન્યૂઝ કહેવાય ટેટ પાસ ઉમેદવારો માટે શિક્ષણ સહાયક ભરતીની અંદર, કારણ કે આ પ્રોસેસ પૂર્ણ થશે ત્યારબાદ હવે પીએમએલ આવવાની શક્યતાઓ રહેલી છે. તો જેમ બને તેમ દરેક મિત્રો જેના પણ ફોર્મ વિથડ્રોલ થવાના બાકી હોય તે દરેક મિત્રો આની અંદર ફોર્મ ભરી દેજો અને જેની પણ પ્રિન્ટ નીકાળવાની બાકી હોય તે દરેક મિત્રો પ્રિન્ટ નીકાળી દેજો. હવે પીએમએલ ટૂંક જ સમયની અંદર એટલે કે 15થી 20 જાન્યુઆરી આસપાસ આ પ્રોસેસ પૂર્ણ થયા બાદ ચોક્કસ આવી જશે. તો આ એક શિક્ષણ સહાયક માટે લેટેસ્ટ અપડેટ છે. સાથે સાથે વિદ્યા સહાયક ભરતીના ઉમેદવારો માટે પણ અપડેટ છે કે આ પીએમએલ જેવું આવશે તેની સાથે સાથે એટલે કે આ જાન્યુઆરી એન્ડની અંદર ચોક્કસ વિદ્યા સહાયક પીએમએલ આવવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, જે પણ ઉમેદવારોને પ્રિન્ટ નીકાળવાની બાકી હોય, અરજીની અંદર ભૂલ હોય, તે દરેક ઉમેદવારો 9/1/2025થી 11/1/2025 સુધી 12 કલાક સુધી આ પોર્ટલ ઓપન કરવામાં આવે છે. તો આ એક સારી બાબત કહેવાય જે અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવી. તો આ વિડીયોને જો તમે ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલો હોય તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET-TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, અત્યારે જ તમે તમારી પ્રિન્ટ નીકાળવાની બાકી હોય તો તમે ને અરજીપત્રકના ભૂલ હોય તો અત્યારે જ તમે તમારી ફોર્મ વિગતો 9/1/2025થી 11/1/2025 સુધી ઓપન કરવામાં આવેલ છે. તો દરેક મિત્રો તે અપડેટ એટલે કે તે દરેક માહિતી પોતાની પ્રિન્ટ કાઢીને જોઈ શકો છો. આ સુધારો કરવાનો મોકો મળ્યો છે, ફરીથી આવો મોકો નહીં મળે. તેથી જે પણ મિત્રોને ભૂલ હોય તે દરેક મિત્રો શિક્ષણ સહાયક ભરતીના ફોર્મ ભરેલા હોય તે દરેક મિત્રો આના અંદર સુધારો વધારો કરી શકે છે. તો 9/1/2025થી 11/1/2025 સુધી 3 દિવસ સુધી આ ખોલવામાં આવેલ છે. તો દરેક મિત્રો પોતાની પ્રિન્ટની અંદર જે ભૂલ હોય તે દરેક મિત્રોએ પોતાની પ્રિન્ટ સુધારી અને ફરીથી પ્રિન્ટ કાઢી શકે છે. તો TET-TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ્સ મેળવવા માટે અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો. જે પણ મિત્રને ભૂલ ફોર્મના ભૂલ રહી ગઈ હોય તે દરેક મિત્રો અત્યારે જ આ વેબસાઇટ ઓપન કરીને 2 દિવસ પછી 9 તારીખે આ વેબસાઇટ ખુલશે, તો 9થી 11 3 દિવસની અંદર પોતાની જે પણ ભૂલો હોય તે સુધારવા દરેકને આગ્રહ કરવામાં આવે છે. ધન્યવાદ.